તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગેનીબેનને લઈને અત્યારે જે તમને આ બેન દેખાઈ રહ્યા છે, આ બેને તો ગેનીબેનની પોલ ખોલી નાખી છે. કેમ કે ગરીબ ગરીબ કહીને ગેનીબેન આગળ ઘણા વધી ગયા છે, આ બેનનું એવું કહેવું છે. અને હમણાં આ બેનનો આખો તમને વિડીયો બતાવવાનો છું કે આખરે ગેનીબેન વિશે આ બેને કેવા પ્રહારો નીકાળ્યા છે. કેમ કે હવે ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગેનીબેન કહી રહ્યા છે કે બનાસની બેન એટલે ગેનીબેન ઠાકોર અને બનાસની દીકરી એટલે રેખાબેન ચૌધરી. પરંતુ બનાસની બેન ગેનીબેન એક કહેવાય ને કે ઠાકોર સમાજમાંથી આવ્યા છે, પણ એમને જોતાં તો એવું લાગી રહ્યું છે ને આ બેન એવું કહી રહ્યા છે કે ગેનીબેન છે એમના કેટલાય કારોબારો ચાલે છે ને તે કહી રહ્યા છે કે અમે ગરીબ છીએ, ગરીબ છીએ. બિલકુલ ગેનીબેન ગરીબ નથી એવું આ બેનનું કહેવું છે. તો હાલો તમને એ બેનનો આખો વિડીયો બતાવવાનો છું. અને અત્યારે મિત્રો ચૂંટણીનો રંગ છે તે હવે ધીરે ધીરે જામી રહ્યો છે. તો હાલો તમને સૌથી પહેલાં વિડીયો બતાવવાનો છું, તમે ખાસ વિડીયો જોજો અને વિડીયો જોયા પછી તમે શું કહેશો ભાઈઓ કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો, વિડીયો વધુમાં વધુ મિત્રો જોડે શેર કરજો.
એમની પાસે ભાભરની અંદર ત્રણ બંગલા છે, બે ગાડીઓ છે અને સોના ચાંદી તો એમણે કિલોની અંદર બતાવી છે. તો આ બધી વસ્તુ એમની પાસે અત્યારે ક્યાંથી આવી? ગેનીબેન દર વખતે એમ કહે છે કે પોતાના ભાષણમાં બી એવું કહે છે કે હું એક ગરીબ ઘરની બેન છું. તો ગરીબ હોય તો આટલું બધું તો એમની પાસે ના હોય. એવું કહે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં, તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે, સોના ચાંદી, આ બધું એમની પાસે ક્યાંથી આવું? ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે ચાલીસ વીઘા જમીન બતાવી છે. વાવની પ્રજા કહે છે, વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમણે વસાઈ છે.